Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું શ્રાદ્ધમાં ખવાય એવો સરસ મજાનો ટેસ્ટી દુધપાક. અહીંયા દુધપાક હું પંદરથી વીસ જ મિનિટમાં બનાવવાની છું અને આ દૂધપાકને બહુ ઉકાળવાની ઝંઝટ નહીં અને હલાવવાની ઝંઝટ નહીં, એ રીતે આ બનીને તૈયાર થાય છે. અહીંયા આપણે આ દૂધપાકને ઘટ બનાવવા માટે અને ક્રીમી બનાવવા માટે હું સિક્રેટ સામગ્રી યુઝ કરવાની છું. તમારે આમાં સિક્રેટ સામગ્રી શું યુઝ થવાનું છે એ જોવા માટે તમારે મારો વિડીયો પૂરો એન્ડ તક જોજો, તો તમને ખબર પડી જશે. અને આ દુધપાક ખાવાની બી બહુ મજા આવે છે અને ગરમ ઠંડો જે ભાવે એમ તમે આને ખાઈ શકો છો. જો તમને મારી આવી નવી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ.
દૂધપાક બનાવવા માટે આપણે કોઈ બી જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની છે. એમાં સૌથી પહેલા આપણે બે થી ત્રણ ટીપા ઘીના નાખીશું અને એને આપણે બધી બાજુ ગ્રીસ કરી દઈશું. હવે આની અંદર આપણે એક લીટર જેવું મેં અહીંયા દૂધ લીધું છે. ફૂલ ફેટવાળું દૂધ લેવાનું, એ આપણે એડ કરીશું. નીચે કઢાઈમાં ઘી નાખવાથી તમે દૂધપાક બનાવશો તો તમારું દૂધ અહીંયા ચીપકશે નહીં. અહીંયા આપણે એક લીટર જેવું દૂધ લઈ લીધું છે. મેં અહીંયા દૂધ પહેલાથી ગરમ કરીને લીધું છે. તમારે ડાયરેક્ટ કાચું દૂધ લેવું હોય તમે લઈ શકો છો. તમે જો પહેલા દૂધ ગરમ કરીને લીધું હોય તો એમાં જે મલાઈ થાય એ તમારે કાઢવાની નહીં. એમાં અહીંયા આપણે એક બોઇલ આવવા દેવાનું છે. દૂધપાક બનાવવા માટે તમારે દૂધ તાજું જ લેવાનું. દૂધમાં આપણું એક બોઇલ આવવા લાગ્યું છે. જો તમે ગરમ દૂધ કરીને લીધું હશે તો ત્રણથી ચાર મિનિટમાં એક બોઇલ આવી જશે. હવે એક બોઇલ આવે પછી આની અંદર મેં અહીંયા બે ચમચી જેવા ચોખા લીધા હતા. તેને પહેલાથી જ મેં અહીંયા અડધો કલાક પાણીમાં પલાળીને રાખ્યા હતા. આ રીતે તમારા ચોખા પલળીને રેડી થઈ જવા જોઈએ. તમે હાથ લગાવો તો સરસ એ તૂટવા જોઈએ આવી રીતે. અને ચોખાને જો દૂધમાં પલાળવા હોય તો તમે અહીંયા દૂધમાં બી પલાળી શકો છો. હવે આમાંથી બધું પાણી આપણે કાઢી દઈશું. અહીંયા દૂધમાં એક ઉભરો આવે પછી જ તમારે આ ચોખા નાખવાના છે. તો હવે આપણે આ બધા ચોખા આમાં નાખી દઈશું. અહીંયા તમે કોઈ બી ચોખા લઈ શકો છો. ચોખા નાખ્યા પછી સારી રીતે બધું મિક્સ કરી લેવાનું અને આને મીડિયમ ગેસ ઉપર આઠથી નવ મિનિટ માટે થવા દેશું. વચ્ચે વચ્ચે આને હલાવતું રહેવાનું તમારે. અહીંયા દૂધ ઉકળે છે ત્યાં સુધી સિક્રેટ સામગ્રી દૂધપાકમાં ઉમેરવાની છે.
એ આપણે લઈ લઈશું. અહીંયા મેં બે ચમચી જેવું મિલ્ક પાવડર લીધું છે. બાર બજારમાં દસ રૂપિયાનું પેકેટ મળે છે મિલ્ક પાવડરનું, એ તમારે લઈ લેવાનું. એ બે ચમચી જેટલું હોય છે, એને આપણે બાઉલમાં લઈ લઈશું મિલ્ક પાવડરને. હવે આ મિલ્ક પાવડરની અંદર આપણે બે ચમચી જેવું ઠંડુ દૂધ ઉમેરવાનું છે. ઠંડુ દૂધ ઉમેર્યા પછી મિલ્ક પાવડરને સરસ રીતે મિક્સ કરી લેવાનું. આવી રીતે સરસ મિક્સ કરી દેવાનું. ઠંડા દૂધમાં તમારે મિલ્ક પાવડર મિક્સ કરવાનું છે, ગરમ દૂધમાં નથી કરવાનું. ગરમ દૂધમાં કરશો તો મિલ્ક પાવડરમાં ગઠ્ઠા પડી જશે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે દૂધને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણા દૂધમાં જે ચોખા એડ કર્યા હતા એ સરસ એવા ઉપર આવી ગયા છે. એનો મતલબ કે તમારે અહીંયા ચોખા કૂક થઈ ગયા છે. જેમ જેમ આ ચોખા ચડશે એમ દૂધના ઉપર આવવા લાગે, ઉકળે એટલે. તમે જોઈ શકો છો આપણા ચોખા ચડ્યા છે કે નહીં, ચેક કરી લઈએ. તમે આવી રીતે હાથથી આમ દબાવશો તો ચોખા ચડી જવા જોઈએ. આ રીતે આઠથી નવ મિનિટમાં અહીંયા દૂધપાકમાં ચોખા સરસ એવા ચડી જાય છે. અહીંયા દૂધમાં ચોખા તમારા સરસ એવા ચડી જાય પછી જ તમારે આમાં ગળપણ ઉમેરવાનું છે. ગળપણ ઉમેરતા પહેલા આપણે આની અંદર જે આપણે દૂધને ઘટ્ટ બનાવવાનું છે એની માટે જે આપણે મિલ્ક પાવડર પલાળીને રાખ્યો હતો એ આપણે એડ કરી દઈશું. હલાવતા જવાનું અને એડ કરતા જવાનું. મિલ્ક પાવડર દૂધમાં સરસ મિક્સ થઈ જાય પછી આની અંદર એકથી બે ચમચી જેવો કાજુનો પાવડર એડ કરીશું. હલાવતા રહેવાનું બધું. પછી આમાં આપણે એડ કરીશું બે ચમચી જેવું બદામનો પાવડર એડ કરીશું. કાજુ અને બદામનો પાવડર અને મિલ્ક પાવડર તમારે અહીંયા એડ કરવાથી તમારું દૂધ પાક ઘટ અને ક્રીમી બનશે. હલાવતા રહેવાનું જ્યાં સુધી આમાં બોઇલ ના આવે ત્યાં સુધી. જો તમે ઊભા રહી જશો તો મિલ્ક પાવડરના ગઠ્ઠા બનવા લાગશે. અહીંયા બધું સરસ મિક્સ થઈ જાય અને એક વખત આવી રીતના બોઇલ થવા લાગે એટલે તમારે આની અંદર ટેસ્ટ પ્રમાણે આપણે સાકર એડ કરવાની છે. હું અહીંયા વન ફોર્થ કપ જેટલી સાકર એડ કરું છું. તમે અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી સાકર લઈ શકો છો. સાકર એડ થઈ જાય પછી આની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીંયા ચારથી પાંચ કાજુના ટુકડા, ચારથી પાંચ બદામના ટુકડા, કેસરના તાર અને ચારોળી લીધેલી છે. ડ્રાયફ્રૂટ્સમાં પહેલા બદામ એડ કરી દઈશું, કાજુ એડ કરીશું અને ચારોળી એડ કરીશું. દૂધપાકમાં તો ચારોળી વગર દૂધપાક અધૂરો લાગે, એટલે ચારોળી તમારે ખાસ ઉમેરવાની અને થોડા કેસરના તાર એડ કરીશું. અહીંયા તમારી પાસે જો મિલ્ક પાવડર ઓછો હોય તો તમે કાજુનું પાવડરનું પ્રમાણ થોડું વધારી શકો છો. કાજુના પાવડરથી બી દૂધ અહીંયા સરસ એવું ઘાટું બની જાય છે. કાજુનો પાવડર આવી રીતના ઉમેરવાથી તમારું અહીંયા દૂધ ક્રીમી બનશે. હવે સાકરની સાથે સાથે જે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા છે એ બધા બી ચડી જશે.
હવે અહીંયા દૂધ આપણે સાકર મેલ્ટ થાય એટલું જ આપણે આને કૂક કરવાનું છે. અહીંયા આપણી સાકર સરસ એવી મેલ્ટ થઈ ગઈ છે. અહીંયા સાકર જ્યારે તમને લાગે કે હવે ઓગળી ગઈ છે અને દૂધ બી તમારું સરસ એવું ઘટ બની ગયું છે, ત્યારે તમારે આમાં એડ કરવાનું જાયફળ અને એલચી પાવડર આમાં એડ કરવાનું છે. સરસ એવું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણું દૂધ સરસ એવું ઘટ્ટ બની ગયું છે. તમારું દૂધ જો પહેલાથી ગરમ કરેલું હશો અને ચોખા જો તમારા પલાળેલા હશે તો તમારું અહીંયા દૂધપાક પંદરથી વીસ જ મિનિટમાં સરસ એવું બનીને રેડી થાય છે. અને આમાં મિલ્ક પાવડર અને કાજુનો પાવડર, બદામનો પાવડર એડ કરવાથી તમારો અહીંયા દૂધપાક સરસ એવો ક્રીમી બનશે, જેથી ખાવાની મજા આવશે. અહીંયા દૂધપાક થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આને એક વાસણમાં કાઢી લઈએ.
અહીંયા દૂધપાક આપણે રેડી છે. તમે જોઈ શકો છો આપણો દૂધપાક સરસ એવો ઘટ્ટ બનીને રેડી થયો છે. ઉપરથી આપણે થોડું કેસરથી ગાર્નિશ કરી દઈશું દૂધપાકને. તમારી પાસે જો પિસ્તા હોય તો તમે આમાં પિસ્તા બી એડ કરી શકો છો. અહીંયા આપણું સરસ મજાનું ટેસ્ટી એવું ખાવાની મજા આવે એવો ટ્રેડિશનલ રીતે દૂધપાક બનીને રેડી થઈ ગયો છે. અને આ દૂધપાક ગરમ કે ઠંડો જે તમને ભાવે તમે ખાઈ શકો છો. આ રીતે તમે દૂધપાક બનાવીને એકવારથી ટ્રાય કરજો શ્રાદ્ધમાં. તમને મારી આ નવી રીત દૂધપાકની ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you.